Naag Panchami Vrat Katha. Naag Panchami Vrat Katha 1000 શબ્દોમાં. ભારતીય સંસ્કૃતિમાં naag દેવતાઓને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. ખાસ કરીને શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પંચમીને Naag Panchmi તરીકે ઉજવવામાં આવે છે. આ પાવન દિવસે naag દેવતાનું પૂજન કરી તેમને દૂધ ચઢાવવામાં આવે છે, જેમાં લોકો પોતાના ઘરોની દિવાલો પર નાગદેવતા ચિત્રી પૂજા કરે છે. પૌરાણિક ગ્રંથો અનુસાર નાગપંચમીના દિવસે naag દેવતાઓ પ્રસન્ન થાય છે અને ભક્તોને સાપ જેવા ઝેરી જીવથી સુરક્ષા આપે છે. વ્રતની માન્યતા અને મહત્વ. શ્રાવણ માસમાં વરસાદની ઋતુ હોય છે. આ સમયમાં સાપો તેમના બિલમાંથી બહાર આવે છે. આ માટે પ્રાચીન સમયથી જ લોકો સાપોની સુરક્ષા અને શાંતિ માટે નાગદેવતાનું પૂજન કરતા આવ્યા છે. માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખીને નાગદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે અને કુટુંબમાં સુખ શાંતિ રહે છે. ખાસ કરીને ખેડૂતો માટે આ તહેવાર અત્યંત મહત્વનો છે, કારણ કે સાપોને ખેતીના રક્ષણકર્તા તરીકે માનવામાં આવે છે. પ્રાચીન નાગપંચમી કથા. પૌરાણિક કથાઓ પ્રમાણે એક ગામમાં એક ખેડૂત પરિવાર રહેતો હતો. ખેડૂતની પત્ની ખૂબ ધાર્મિક અને પૂજાપાઠમાં લગી રહેનારી હતી. તેમને 5 સંતાનો હતા. તે દરેક વર્ષ શ્રાવણ માસમાં નાગપંચમીનો વ્રત ધારીને નાગદેવતાનું પૂજન કરતી. એક વર્ષ તેમના નાના પુત્રએ ઘરની બહાર જતાં એક નાગીને માર્યો અને મરેલાની હાલતમાં ઘેર લાવ્યો. માને આ વાતની જાણ થતાં ખૂબ દુઃખ થયું અને તેને પોતાનું પાપ લાગ્યું. તેને તરત જ નાગદેવતાની માફી માંગી અને ઘરમાં નાગપંચમીના દિવસે વિશેષ પૂજા રાખી. રાતે એ છોકરો ઊંઘતો હતો ત્યારે તેને સ્વપ્નમાં નાગદેવતા દર્શન આપતા અને કહેતા કે, તારામાં અમારું અપમાન કર્યું છે, પરંતુ તારી માતા નાગપંચમીના દિવસે અમારી પૂજા કરતી હોવાથી અમે તને માફ કરી દઈએ છીએ. એ દિવસથી છોકરો નાગદેવતાની ભક્તિમાં લગી પડ્યો. અન્ય લોકપ્રિય કથા. કહી રીતે એક સમૃદ્ધ વ્યાપારીનો એકમાત્ર પુત્ર હતો. એક વખત તે વનમાં ભટકી ગયો અને એક ઝાડ નીચે આરામ કરી રહ્યો હતો. ત્યાં નજીક જ એક નાગદંપતિ પોતાનું બિલ બનાવીને રહેતા હતા. છોકરાએ તેમનો ધવળિયો ભાઈ માર્યો અને મજા કરતા કહ્યું, અહીં તો બહુ સાપ છે. આ વાતથી નાગદંપતિ ખૂબ ક્રોધિત થયા. રાત્રે નાગમાતા સ્વપ્નમાં છોકરાની માતાને દર્શન આપી કહી કે, તારા પુત્રએ અમારા સંતાનને મરી નાખ્યું છે, અમે તેને દંડ આપશું. માતાએ માફી માંગી અને નાગપંચમીનું વ્રત ધારણ કરીને પ્રસન્નતા પ્રાપ્ત કરી. નાગમાતાએ કહ્યું, તારી શ્રદ્ધા અને નાગપંચમીના વ્રતના લીધે અમે તારા પુત્રને માફ કરી દઈએ છીએ.
તેમનાથી પ્રસન્ન થઈ નાગદંપતીએ છોકરાને આશીર્વાદ આપ્યા અને ભવિષ્યમાં કોઈ પણ નાગની હાનિ ન કરવાની શપથ લેવી કહી. નાગદેવતાઓના નામ. નાગપંચમીના દિવસે ખાસ કરીને નીચે જણાવાયેલા 8 નાગદેવતાઓનું નામ લઈને પૂજન કરવામાં આવે છે. 1. અનંત, 2. વાસુકી, 3. તક્ષક, 4. કર્કોટક, 5. પદ્મ, 6. મહાપદ્મ, 7. શંખ, 8. કુલીર. આ નવ નાગોનું સ્મરણ કરીને શાંતિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરવામાં આવે છે. પૂજા વિધિ. વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરવું. નાગદેવતાનું ચિત્ર કે મૂર્તિને ધૂપ, દીપ, ફૂલો અને દૂધથી અભિષેક કરવો. દૂધ, ચોખા, ખીર અને ઘીથી બનેલા ભોગ ધરવો. ઓટલા કે દિવાલ પર નાગદેવતા ચિત્રી તેમને ફૂલો ચઢાવવા. ઓમ નમો નાગાય જાપ કરવો. આજના સમયમાં નાગપંચમીનું મહત્વ. આજના વૈજ્ઞાનિક યુગમાં પણ Naag Panchmi એક પર્યાવરણ સંરક્ષણની દૃષ્ટિએ મહત્વ ધરાવે છે. સાપો પર્યાવરણ માટે અત્યંત મહત્વના છે. તે ઢીંઢોરા, ઉંદર જેવી જીવાતોને ખાઈને ખેતરની રક્ષા કરે છે. તેથી આ તહેવારથી આપણે જીવદયાનું સંદેશ પણ મેળવી શકીએ છીએ. નિષ્કર્ષ. Naag Panchmi માત્ર ધાર્મિક તહેવાર જ નથી, પરંતુ આ તહેવાર આપણને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી, જીવદયા અને સંસ્કૃતિના મૂલ્યોની યાદ અપાવે છે. નાગદેવતાની પૂજા કરીને આપણે તેમની કૃપા મેળવીએ છીએ અને આપણી કપરાઈઓ દૂર કરીએ છીએ. તેથી શ્રદ્ધાથી અને ભક્તિથી આ વ્રત અને પૂજા કરવી દરેક માટે કલ્યાણકારી છે.